રાશિ ભવિષ્ય, જે આપને માર્ગદર્શન આપે છે કે આવનાર સમય કેવો રહેશે અને શું ધ્યાન રાખવું. તો ચાલો શાસ્ત્રીજી પાસેથી આજે જાણીએ કે રાશિ ચક્રની પાંચમી અને છઠ્ઠી રાશિનું રાશિફળ, એટલે કે સિંહ અને કન્યા રાશિનું જાણીશું વાર્ષિક રાશિ ભવિષ્ય.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું તમને જાણકારી આપવાનો છું રાશિ ભવિષ્ય. મિત્રો, ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર રોજે રોજ હવે થોડા દિવસો દરમિયાન તમને જ્યોતિષનો વિષય ઉપર જાણકારી આપવાનો છું, કેમ કે નવા વર્ષની બે હજાર પચીસની શરૂઆત થવાની છે અને બે હજાર પચીસની શરૂઆત થાય એટલે લોકોને તરત ઈચ્છા થાય કે મારું બે હજાર પચીસ કેવું છે, બે હજાર ચોવીસ કેવું હતું અને પચીસમાં કેવું રહેશે, પચીસમાં મને ફાયદો થશે કે નુકસાન થશે. આવા લોકોના પ્રશ્ન જ્યારે ઉદ્ભવિત થાય ત્યારે હંમેશા બે હજાર પચીસની શરૂઆત થતાં પહેલાં જ અમે બધાને રાશિ ભવિષ્ય કહી દઈએ છીએ. ભક્તિ સંદેશ કાર્યક્રમમાં ઓલરેડી મેં બે દિવસથી મેષ, વૃષભ, મિથુન અને કર્ક રાશિનું જાણકારી આપી દીધી છે અને આજે હું જાણકારી આપીશ જે પાંચમા નંબરની રાશિ, જેનું નામ છે સિંહ રાશિ અને જોડે કન્યા રાશિ. સિંહ અને કન્યા રાશિની જાણકારી આજે આપીશ અને આવતીકાલે પછી આગળની તુલા અને વૃશ્ચિક, ત્યાર પછી ધીરે ધીરે આગળ આપણે વધીશું. પણ આજે કેવલ સિંહ રાશિ અને કન્યા રાશિનું આખું વર્ષ બે હજાર પચીસ કેવું છે બધી જ જાણકારી આજે આપવાનો છું. મિત્રો, રાશિ ભવિષ્ય આખા વર્ષનું જ્યારે સંપૂર્ણ જાણવું હોય અને સારી રીતે જાણવું હોય ને ત્યારે એક ગ્રહથી તમે આખું નક્કી ન કરી શકાય. એના માટે તમારે કુંડલીમાં નવ ગ્રહો છે અને નવ ગ્રહોમાંથી સૌથી વધારે દેવગુરુ બૃહસ્પતિ, શનિ મહારાજ અને રાહુદેવ, આ ત્રણ ગ્રહોથી સૌથી વધારે તમને રિઝલ્ટ મળતું હોય છે. તો આપણે શરૂઆત કરીએ અત્યારે હાલ સિંહ રાશિના જાતકો, જેની જન્મ રાશિ સિંહ છે, જેનું નામ મ અને ટ અક્ષર ઉપરથી આવે છે, એના માટે આ વર્ષ કેવું છે? તો સિંહ રાશિ માટે આ વર્ષ એકંદરે આર્થિક રીતે ફાયદાકારક છે, પણ શારીરિક રીતે સાચવવાની જરૂર છે.
આર્થિક રીતે એટલે કે સ્થાન લાભ. સિંહ રાશિના જાતકોએ જ્યાં જ્યાં અત્યાર સુધી તમે જે મહેનત કરી હોય, ચાહે નોકરી હોય અથવા વ્યવસાય હોય, એમાં જે કંઈ તમે મહેનત કરી હોય તો આ વર્ષની અંદર સૌથી વધારે તમને તમારી મહેનત રંગ લાવશે. આ વર્ષમાં પ્રમોશન થઈ શકે, નોકરી કરતા હોય તો સારા પ્રમોશનના યોગ બની શકે. આ વર્ષની અંદર તમને ધન લાભ સારામાં સારો જોવા મળે. જૂની મહેનત રંગ લાવે છે. આ વર્ષમાં તમે વાહનના યોગ સારા બને છે. વાહન ખરીદવા માંગતા હોય, ચાહે ગાડી હોય કે વાહન બાઇક હોય અથવા ગાડી હોય, કંઈ પણ વસ્તુ તમે ખરીદવા માંગતા હોય તમારું જે કંઈ, તો એ આ વર્ષમાં સિંહ રાશિ માટે સરળતાથી વાહન આવવાના યોગ છે. પણ તમારે ધ્યાન શું રાખવાનું છે? સિંહ રાશિના જાતકોએ ખાસ કરીને શરીરમાં અંગ પીડા, શરીરમાં તકલીફો બહુ વધશે અને શરૂઆતનો અત્યારનો જે સમય જે છે જાન્યુઆરીથી માંડીને મે સુધીનો, આ બધા સમયમાં તમારે થોડુંક શારીરિક પીડાઓમાં વધારે ધ્યાન રાખવાની જરૂર છે. એમાંય પાછું ખાસ કરીને હાથના દુખાવા, પગના દુખાવા, ફ્રેક્ચર, પડવું વાગવું, હૃદયના દુખાવા, આ બધી વસ્તુઓમાં તમારે ધ્યાન રાખવાનું છે સિંહ રાશિના જાતકોએ. હવે સામાજિક ક્ષેત્રે, સમાજમાં જોવા જાય તો સામાજિક ક્ષેત્રે સિંહ રાશિને પ્રગતિ સારી જોવા મળે. શેર બજારમાં જે લોકો કામ કરતા હોય એ લોકો જો ખાસ કરીને પોતાની બુદ્ધિ દ્વારા અને સમજણ દ્વારા એ પોતે સારો લાભ મેળવી શકે. ધ્યાન કયું રાખવાનું? ખાવા પીવા બાબતે બહારનું બને ત્યાં સુધી ન ખાવું અને જે કંઈ ખાઓ તે સારું ખાઓ, શુદ્ધ ખાઓ. બીજા નંબરની વસ્તુ, સિંહ રાશિના જાતકોને ખાસ જેના લગ્ન થઈ ગયા હોય ને એને ઘરમાં બહુ બને ત્યાં સુધી પત્ની સાથે કંકાસ ન કરવો. પતિ પત્નીમાં બને ત્યાં સુધી અણબનાવ ન થાય ધ્યાન રાખવાનું, એકબીજાની વાતને માનવું. જમીન મકાનના આ વર્ષમાં તમને સારા યોગ જોવા મળવાના છે. દેશ વિદેશથી પણ સારો લાભ તમને થઈ શકે છે. કોર્ટ કચેરી ચાલતી હોય તો એપ્રિલથી જૂન મહિનાનો સમય તમારા માટે સારો રહે. બાળકો માટે અભ્યાસ માટે પણ એકંદરે આ વર્ષ સારું રહે. મિત્રોથી સારો લાભ જોવા મળે, નવા મિત્રો મળે, વિદ્યાર્થીઓને પણ વાહન વાહન સુખની પ્રાપ્તિ થાય. મહિલાઓ માટે પણ એકંદરે સિંહ રાશિના જે બહેનો છે તેમના માટે આ વર્ષ પ્રગતિકારક રહે, પરંતુ શરીરમાં દુખાવાનું પ્રમાણ વધારે જોવા મળશે. બહેનો માટે માર્ચથી નવેમ્બર મહિનાનો જે સમય છે તે દરમિયાન ખરી કસોટી થઈ શકે.
બીજા નંબરની વસ્તુ, એપ્રિલથી સપ્ટેમ્બર મહિનામાં આવકમાં વધારો વિશેષ જોવા મળે. સિંહ રાશિના જાતકોએ શું ઉપાય કરવાનો છે? સિંહ રાશિના જાતકોએ શક્ય હોય તો રાહુ મહારાજની પૂજા કરાવજો, જેના કારણથી તમારા શરીરમાં પીડા અને બીમારીથી રાહત મળે. બીજા નંબરની વાત કે અત્યારે હાલ સિંહ રાશિના જાતકોની વાત કરીએ. હવે હું તમને કન્યા રાશિ માટે કહી દઉં છું. રાશિ ચક્રની છઠ્ઠી રાશિ જેનું નામ છે કન્યા રાશિ. કન્યા રાશિના ત્રણ અક્ષર પ ઠ અણ. કન્યા રાશિ માટે એવું કહેવાય છે કે બે હજાર પચીસ બહુ જ ફાયદાકારક છે. ધન લાભ, સ્થાન લાભ, મુસાફરી. ધન લાભ એટલે કે આ વર્ષની અંદર સૌથી વધારે આવકનો સ્ત્રોત તમને જોવા મળશે. મતલબ આવકમાં વધારો થશે થશે ને થશે તો ધન લાભ થવાનો છે. તો આ વર્ષમાં સારી મહેનત કરી લો, કમાવું એટલું કમાઈ લો, કેમ કે આ વર્ષ તમારા માટે ગ્રહોની કૃપા રહેશે. સ્થાન લાભ, નોકરી કરતા હોય તો એ લોકોને પ્રમોશન પણ સારું જોવા મળે, સારી તરક્કી જોવા મળે, મુખ ઉપર પ્રસન્નતા જોવા મળે અને ઉર્જાવાન શરીર સારું ઉર્જાથી ભરપૂર રહે. મુસાફરીના યોગ પણ સારા છે. ફરવા માટે જવાની પ્લાનિંગ કરતા હોય તો આ વર્ષમાં સારામાં સારું તમને પરિવારનો પ્રેમ અને પરિવાર સાથે ફરવાના યોગ બને. મિત્રોથી લાભ. કન્યા રાશિના જાતકો માટે એવું કહેવાય છે, મિત્રો પણ તમને ફાયદો આપશે. કદાચ જોડે જોડે જૂની ઉઘરાણી ક્યાંક બાકી હોય તો આ વર્ષમાં એ પણ તમને સારું થોડી મતલબ પ્રાપ્ત થશે, સારું છે. મકાનને લઈને, દુકાનને લઈને, ઓફિસને લઈને લેવાની ખરીદી કરવાની ઈચ્છા હોય તો આ વર્ષમાં તમે લઈ શકો છો. દસ્તાવેજ કદાચ કરવાના બાકી હોય તો આ વર્ષમાં તમે કરી શકો છો. કઈ વાતનું ધ્યાન રાખવાનું? આ વર્ષ સમય સારો હોય એટલે પોતાના સમયને પોતાના વ્યવસાયમાં અથવા નોકરીમાં વ્યસ્ત રાખવું, બીજી કોઈ વિવાદમાં તમારે ન પડવું જોઈએ. કોઈના ઝઘડામાં ન પડો, નહીં તો તમારો સમય બગડશે. સમય બગડશે તો કામ બગડશે અને કામ બગડશે તો જે જોઈએ એટલો ધન લાભ નહીં થાય. એટલે બીજા કોઈ પણ વ્યક્તિમાં વિવાદમાં, ઝઘડામાં બને ત્યાં સુધી ન પડવું સારું રહેશે. કન્યા રાશિના જાતકોએ કોર્ટ કચેરીની વાત કરીએ તો સપ્ટેમ્બરથી ઓક્ટોબર મહિનામાં ખાસ કરીને થોડું ધ્યાન આપવાની જરૂરિયાત છે. આ બાબતમાં કોઈ કોર્ટ કચેરી ન થાય તેનું ધ્યાન રાખવું. મે મહિના બાદ જીવનસાથીની સારી પ્રાપ્તિ થઈ શકે. રાહુ સાતમે આવે છે એટલે પત્ની પીડા કદાચ આવે પણ હસતા મોઢેથી સહન કરવાની શક્તિ રાખવી. જાન્યુઆરી મહિનાથી મે મહિના સુધીમાં પતિ પત્નીમાં વિવાદ થાય તો પણ કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, હસતું મોઢું રાખવું. માર્ચથી સપ્ટેમ્બર મહિનામાં સંતાનની પ્રગતિ જોવા મળે. તમારા જે કંઈ સંતાન હોય એની સારી પ્રગતિ થાય. વિદ્યાર્થીઓ માટે, જે કન્યા રાશિના બાળકો છે એ લોકો માટે પણ એકંદરે આ વર્ષમાં સારું યોગ્ય પરિણામ તમને જોવા મળશે, પરંતુ આરોગ્યનું ધ્યાન તમારે બાળકોએ રાખવાનું રહેશે.
બહેનો માટે પણ કહી દઈએ, એકંદરે કન્યા રાશિના જે બહેનો છે એમને પણ આ વર્ષમાં સારામાં સારા લાભ જોવા મળશે. બચાયેલા પૈસાનો સદુપયોગ કરવાનો લાભ મળે છે. જે પૈસા હંગરીને રાખ્યા હોય ત્યાર સુધી એનું સારું તમે રોકાણ કરી શકો છો. આ વર્ષ તમને એકંદરે સારો લાભ મળવાનો છે. ખાલી ઉપાય શું કરવાનો છે? શક્ય હોય તો બુધવારના દિવસે ચાર ગરીબને ભોજન કરાવવું. બુધવારના દિવસે ચાર ગરીબને ભોજન કરાવવાનું અને ચાર બુધવાર આ ઉપાય કરજો, જે તમારા માટે ફાયદાકારક રહેશે. અને રાહુ મહારાજના મંત્ર જાપ કરવાના. ઓમ રાહવે નમઃ બુધવારના દિવસે ચાર માલા કરજો. ઓમ રાહવે નમઃ ચાર બુધવાર કરજો, જે એકંદરે આખા વર્ષમાં રાહુ મહારાજની પણ તમારી પર કૃપા પ્રાપ્ત થશે. દર્શક મિત્રો, આજે સુંદર મજાની જાણકારી મેં તમને આપી છે અને આવી જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા ભક્તિ સંદેશમાં આપતો રહીશ. પણ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.